રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની આજે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મુલાકાત લીધી તેઓએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જીજ્ઞાસા ઓઝા સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠક દરમિયાન ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલા અમલમાં મૂકવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પણ જોડાયા હતા જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં

જે રીઝન છે એવું અંકલેશ્વર અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસી ના જે ઉદ્યોગકારો વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે આવનારા સમયમાં બે હાજર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રી આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર ત્યારે આવનારા સમયની અંદર એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ આગળ વધી આવનારા સમયમાં જે ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબી ની ઓફિસે બેઠક કરી છે

પર્યાવરણ પોલ્યુશન સબ્જેક્ટ છે ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને અત્યાર સુધી ઘણી બધી ઈઝી બની ગઈ છે ફેસ્ટલેસ સિસ્ટમો કરવા તરફ સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ

સર પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ એની વિધિના બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે તો આ બાબતે શું કહેવું છે ધીમે ધીમે આપણે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમ સ્કાડા સિસ્ટમ અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં સર પોલ્યુશન જે ફેલાયું છે એ પત્રકારનો ને એક મીડિયાનો કેમેરો ત્યાં સુધી પહોંચી શકતો હોય છે તો જીપીસીબીના અધિકારી કેમ નહીં આપણે શું સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ સમસ્યા ઉદભવ કરવાનું હેલી ગુબી નામનો જ્વાળામુખી રવિવારે ફાટ્યો જેની અસર ગુજરાત સુધી જોવા મળે છે પણ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પાસે આ બાબતની કોઈ માહિતી ન હોવાનો જાતે સ્વીકાર કર્યો હતો